Amreli શહેર સહિત જિલ્લાભરમાં વરસાદી માહોલ છવાયેલો છે. વીજળીના કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ ખાબકેલો છે. amreli શહેર સહિત જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબકેલો હતો. અમરેલીમાં સવારથી અસહ્ય ઉકળાટ બાદ શહેરમાં બપોર પછી વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબકેલો હતો. ભારે વરસાદથી રસ્તાઓ પાણી પાણી થઈ ગયેલા હતા. babra પંથકમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડેલો હતો. ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસતા અનેક વૃક્ષો ધરાશાયી થવાના સમાચાર પણ આવેલા છે. સવારથી વરસાદી વાતાવરણ સાથે આખો દિવસ વરસાદી ઝાપટાઓ પડેલા હતા. બપોર બાદ babra શહેરમાં અનરાધાર વરસાદ શરૂ થયેલો હતો. બાબરાના ગામડાઓમાં જાંબરવાળા, દરેડ, ખાખરિયા, ગળકોટડી, કરિયાણા, માધુપુર, કીડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં સારા પ્રમાણમાં વરસાદ પડવાના સમાચાર આવેલા છે. સતત વરસતા વરસાદમાં કપાસના પાકમાં આવેલા ફાલ ખરી જવાની ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે. તો વડિયા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં પણ સારા પ્રમાણમાં વરસાદ વરસેલો છે. કુકાવના અનીડા ગામે અનરાધાર વરસાદ પડેલો છે. અનીડા ગામમાં એક કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબકેલો છે. પવન સાથે ધોધમાર વરસતા વરસાદમાં સ્થાનિક નદીમાં પૂર આવેલું હતું. કપાસ, મગફળી, મરચી, સોયાબીનના પાકને નુકસાની જવાની ભીતિ સેવવામાં આવી રહી છે. તો બીજી બાજુ rajula પંથકમાં સતત 3 દિવસથી વરસાદી માહોલ જામેલો છે. rajula શહેર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડેલો છે. રાજુલાના માંડરડી, ધારેશ્વર, દીપડિયા, વાવેરા, ચતડિયા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં સારા પ્રમાણમાં ભારે પવન સાથે વરસાદ પડેલો છે. ભારે પવનની સાથે પાણીની આવક વધતા ધાતરવાડી ડેમ 2નો એક દરવાજો ખુલ્લો રાખવામાં આવેલ છે.